વાત કરીએ ગીર સોમનાથ વિસ્તારના વેરાવળની તો વેરાવળના સુપાસી ગામે એક યુવકની હત્યાનો મામલો સુપાસી સહિતના ગામ લોકોએ આવેદનપત્ર પાઠવ્યું જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવ્યું છે હત્યાના આરોપીને કડકમાં કડક સજા આપવા માટે માંગ કરવામાં આવી છે થોડા દિવસો પૂર્વે રૂપિયાની લેતી દેતીના મામલે એક યુવકની છડી મારીને હત્યા કરવામાં આવી હતી અને આરોપીને સ્થાનિક પોલીસે ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી હતી પરંતુ હવે ગ્રામજનોએ સુપાસીના ગ્રામજનોએ કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ કરતું એક આવેદન પત્ર પાઠવ્યું જે આપનો પરિચય હીરાભાઈ જોટવા સુપાસી ગામ આજ રોજ સુપાસી ગામના સમસ્ત હિન્દુ મુસ્લિમ દુખી છે અને એમના કારણે આજે અમે કલેક્ટર સાહેબ ને પત્ર આપવા આવ્યા છે ઘટના એ બની છે કે અમને અત્યારે લગભગ હયાત છે એવા લોકોને ક્યારેય ખબર નથી કે સુપાસીમાં મર્ડર થાય યા હત્યા થાય અત્યારના સમાચાર નાના એવા ગામમાં ખૂબ દુઃખ અને લાગણી પહોંચાડી છે જ્યારે મર્ડર થયું ત્યારે પાછળથી ખ્યાલ આવ્યો કે ચાર જણા આરોપીઓમાં છે જેની ધરપકડ થઈ એમાંથી કૌટુંબિક જ મામલો હતો પણ એમાંથી ત્રણ જણા વેરાવળથી હતા સામાન્ય ઘટનામાં કોઈ ફોન કરે અને સરી લઈને નાના ગામમાં ઘૂસી જવું એ અમને ખૂબ દુઃખ થયું છે એનાથી અને તેને લઈને કડકમાં કડક કાર્યવાહી થાય સરઘસ કાઢવા હોય તો પણ આવા લોકોના કાઢવા જોઈએ જાહેરમાં એમની થવી જોઈએ અને અને તંત્ર કડકમાં કડક હાથે કામ લઈ કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને વિનંતી કરવા આવ્યા છે અને આવેદનપત્ર આપવા આવ્યા છે કે કડક કાર્યવાહી થાય અને એમને કડકમાં કડક સજા થાય અને જાહેરમાં એમની સરાહભરા થાય એના માટે ગામ સમસ્ત આજ રોજ કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને આવા ત્રણ દેવા આવ્યા છે જય જય